Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 8 એપ્રિલ અને મંગળવાર. ગુજરાતમાં આપણે 1 લાખ મણની આવકો થઈ છે. બોટાદમાં 43,000 મણની આવક હતી, 1577ના ભાવ હતા. પાછલા ભાગમાં આપણે વિડીયોમાં આવકો અને ભાવ જોઈશું. રાજકોટમાં 11,000 મણની આવક હતી. બાબરામાં 9,000 મણની આવક હતી. શંકર ગાંસડી 29 એમએમના 150 રૂપિયા વધી 53,500થી 53,900 હતા. કપાસિયા એવરેજ 730થી 760 હતા. ધાંગધ્રામાં એક 770 હતા. કપાસિયા ખોળમાં મોરબીના ખોળ 10 રૂપિયા નરમ હતા. બાકી સૌરાષ્ટ્રમાં 1600થી 1710 હતા. ઓલ ઇન્ડિયા આવકો જોઈએ તો
4000, ઉત્તર ભારત 4600 ગાંસડી, ગુજરાતમાં 20,500 ગાંસડી, મહારાષ્ટ્રમાં 18,000 ગાંસડી ગુજરાતથી નીચે ગઈ છે આવક. મધ્યપ્રદેશમાં 1600 ગાંસડી, તેલંગાણામાં 1300 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 1000 ગાંસડી, કર્ણાટકમાં 1500 ગાંસડી, તમિલનાડુમાં 400 ગાંસડી. આખા ભારતમાં 48,900 ગાંસડીની આવક હતી. હવે પાછળથી આપણે આપણા યાર્ડોની આવક અને ભાવ જોઈ લઈએ.